Welcome back. મહત્વપૂર્ણ સમાચાર હાલ સામે આવી રહ્યા છે સુરતથી. સુરતમાં આરોગ્ય વિભાગની લાલિયાવાડીનો વધુ એક પુરાવો જોવા મળી રહ્યો છે. આરોગ્ય તંત્રની લાલિયાવાડીનો આ સૌથી મોટો પુરાવો છે. નવી સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. તમે આ દ્રશ્યો જોઈ શકો છો. કોરોના સમયે ખરીદાયેલી Ambulance ધૂળ ખાઈ રહી છે. આ એ ધૂળ ખાતી એમ્બ્યુલન્સના દ્રશ્યો છે. 1.25 કરોડના ખર્ચે ખરીદાયેલી Ambulance હાલ ધૂળ ખાઈ રહી છે. દર્દીઓ માટે આ Ambulance ખરીદવામાં આવી છે. 4-4 વર્ષ વીત્યા છે, છતાં પણ તંત્ર ઘોર નિંદ્રામાં છે.
સુરત શહેરની સિવિલ હોસ્પિટલ જે વારંવાર વિવાદમાં રહેતી હોય છે, ત્યારે ફરી એક નવો વિવાદ સામે આવ્યો છે સિવિલ હોસ્પિટલનો. ત્યારે સીધા જે દ્રશ્યો જોઈ રહ્યા છો એમ્બ્યુલન્સના, ત્રણ જેટલું Ambulance જે છે અહીંયા ખખડધજ હાલતમાં પડેલી છે. સીધા જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ જે Ambulance છે તે કોવિડ સમય દરમિયાન ફાળવવામાં આવી હતી અને અત્યારે હાલ જે આ એમ્બ્યુલન્સની પરિસ્થિતિ આપ જોઈ શકો છો, આને સિવિલ હોસ્પિટલના ખૂણા ખાચરામાં આ મૂકી દેવામાં આવી છે અને જે વેલા હોય છે ઝાડના તે એની પર ચડી ગયા છે. એટલે સીધી વસ્તુ છે કે વર્ષોથી આની મરમ્મત જ નથી થઈ, કોઈ આને જોવા બી નથી આવ્યું. આપણે આગળ જઈને અંદર એમ્બ્યુલન્સની પરિસ્થિતિ પણ ચેક કરશું કે અત્યારે એમ્બ્યુલન્સની પરિસ્થિતિ શું છે, કારણ કે ત્રણ ત્રણ Ambulance મોટી સંખ્યામાં જ્યારે દર્દીઓ એમ્બ્યુલન્સનો સહારો લેતા હોય છે, અવર જવર માટે પેશન્ટો સહારો લેતા હોય છે, ત્યારે હાલ આપણે પરિસ્થિતિ જ્યારે જોઈશું કે આપ જોઈ શકો છો કે આ Ambulance પર જે છે તે વેલા ચડી ગયા છે અને આ દરવાજો જુઓ, દરવાજો ખુલવાનું નામ નથી, કારણ કે આ વેલા જે છે તે સંપૂર્ણપણે લપેટાઈ ગયા છે અને અંદરની આ પરિસ્થિતિ જોશો તો આ રીતની પરિસ્થિતિ હાલ સુરત શહેરમાં પડેલી આ એમ્બ્યુલન્સની છે. ભંગારિયું બનાવી દેવામાં આવ્યું છે આ સુરત શહેરમાં પડેલી આ સિવિલ હોસ્પિટલને, જે ખખડધજ હાલતમાં છે સાવ. બીજી Ambulance પણ આપણે ચેક કરીશું કે એની શું પરિસ્થિતિ છે. આ બીજી Ambulance જે છે તેના સીધા દ્રશ્યો જોશો કે આ જો આ કાચ છે, કોઈ જાતની અહીં જે સુરક્ષા હોય છે તે લેવામાં નથી આવતી અને વારંવાર આ રીતે કાચમાં જે છે તે બખોલ પડી ગયું છે. અને અંદર પણ આપણે જોવાનો પ્રયત્ન કરીશું અંદર શું પરિસ્થિતિ છે. તો આ જો આ ધૂળ ખાઈ રહી આ Ambulance છે અને આ ધૂળ ખાઈ Ambulance જો કાર્યરત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક દર્દીઓને જે હાલાકી પડી રહી છે તેમાંથી લોકોને છુટકારો મળે, પણ ના, સુરત સિવિલ હોસ્પિટલના નથી કરવું. ને અંદર આ સીધા દ્રશ્યો જોશો, આ કોઈ ગુજરાત ફર્સ્ટની ટીમ નથી લઈ આવી, આ સુરતમાં જે Ambulance પડી છે સિવિલ હોસ્પિટલમાં એના દ્રશ્યો છે. આ દારૂની બોટલો છે, સ્પેશિયલ વિસ્કી જે અંદર દારૂ પાર્ટી પણ થતી હોય તેવા દ્રશ્યો સીધા દેખાઈ રહ્યા છે કે આ દારૂ પાર્ટીના દ્રશ્યો છે. તો ક્યાંક ને ક્યાંક સુરત સિવિલ હોસ્પિટલમાં પડેલી આ Ambulance હવે દારૂ પાર્ટી માટે ફેમસ થઈ ચૂકી છે. અવારનવાર અહીંથી દારૂની બોટલો મળતી હોય છે, પરંતુ આ સીધા દ્રશ્યો આપે છે કે એમ્બ્યુલન્સની અંદર આ પ્રકારની પરિસ્થિતિ છે અને જે સુરતમાં સિવિલમાં જે 3 જેટલી એમ્બ્યુલન્સો પડી છે તેના કારણે જે દર્દીઓ છે તેને જે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે તે અનુસંધાને સુરત સિવિલ હોસ્પિટલ ક્યાંક ને ક્યાંક ધ્યાન નથી આપી રહ્યું. તેના સીધા દ્રશ્યો Gujarat First ની આ કેમેરામાં તમે જોયા કે કયા પ્રકારની પરિસ્થિતિ છે. એક એમ્બ્યુલન્સમાં ખખડધજ હાલતમાં અંદર ભંગાર પડ્યો છે, બીજી એમ્બ્યુલન્સમાં દારૂની બોટલો પડી છે, ત્રીજી એમ્બ્યુલન્સ આપણે ચેક કરશું એમાંથી સૌ નવું નીકળી આવે છે. અત્યારે આપ જોઈ શકો છો કે આખો જે દરવાજો છે તે જામ થઈ ચૂક્યો છે અને અંદર આપણે જોશું તો અંદર કયા પ્રકારની પરિસ્થિતિ છે કે જે ઇક્વિપમેન્ટ્સો અહીંયા મૂકવામાં આવે છે તે તમામ ઇક્વિપમેન્ટ્સો ગાયબ છે અને રખડતી એમ્બ્યુલન્સ આ સુરત સિવિલ હોસ્પિટલમાં મૂકી દેવામાં આવી છે. તો સુરત સિવિલ હોસ્પિટલ આ મામલે કોઈ પણ જવાબ આપવા તૈયાર નથી. તો હાલ જે પરિસ્થિતિ નિર્માણ પામી છે તેમાં ક્યાંક ને ક્યાંક કોવિડ દરમિયાન સુરત સિવિલને જે 3 એમ્બ્યુલન્સ આપવામાં આવી હતી તેની હાલ પરિસ્થિતિ આપણે જોઈ. એક એમ્બ્યુલન્સમાં ભંગાર, બીજા એમ્બ્યુલન્સમાં દારૂની બોટલો. એટલે સીધી સ્પષ્ટ તસવીરો છે કે અહીં જે રખડતા જીવન જીવતા હોય છે તે લોકો સુરતની આ ભંગાર એમ્બ્યુલન્સમાં દારૂ પણ પીતા નજરે જોવા મળી રહ્યા છે. જો આ એમ્બ્યુલન્સ કાર્યરત હોતે તો કેટલાય લોકો જે એમ્બ્યુલન્સના બહાને જે એમ્બ્યુલન્સ નથી પહોંચી શકતી, જે એમ્બ્યુલન્સનો ભાર વધારે હોય છે, તે જ સમયમાં 3 3 એમ્બ્યુલન્સો ભંગાર હાલતમાં સુરત સિવિલ હોસ્પિટલમાં પડી છે, તો કેટલાયના જીવ બચી ગયા હોતે જો એમ્બ્યુલન્સ કાર્યરત હોતે. તો કેમેરામેન અક્ષય વાઢેર સાથે હું અમિત રાજપૂત, Gujarat First, સુરત.
4-4 વર્ષથી આ એમ્બ્યુલન્સ ધૂળ ખાઈ રહી છે. કલ્પના કરો કે આ એમ્બ્યુલન્સ ધૂળ ખાઈ રહી છે, સામે એમ્બ્યુલન્સની ઘટના કારણે કેટલા દર્દીઓના જીવ ગયા હશે. અને સાહેબોને સવાલ છે કે તમારા ખિસ્સામાંથી પૈસા નથી જતા એટલે પ્રજાના પૈસા તમારે આવી રીતના ભંગાર બનાવી દેવાની એમ્બ્યુલન્સ? આ તો જે રીતના પરિસ્થિતિ જોવા મળી રહી છે, આરંભે શુરા અને વચનોમાં અધૂરા જેવો ઘાટ ઘડાયો છે. 4-4 વર્ષ વીત્યા અને એમ્બ્યુલન્સ ધૂળ ખાઈ રહી છે. અને મહત્વની વાત તો એ છે, શર્મસાર વાત છે કે એમ્બ્યુલન્સમાંથી દારૂની બોટલો મળી આવી છે. સહયોગી વિકાસ મારી સાથે છે. વિકાસ, 4 વર્ષથી ધૂળ ખાતી એમ્બ્યુલન્સ અંદર દારૂ મળી આવે છે, કેટલા દર્દીઓના જીવ ગયા હશે એમ્બ્યુલન્સની ઘટના કારણે ને આ તંત્રને પડી જ નથી, આટલી બેદરકારી.
બિલકુલ કશિશ, આ ધૂળ એમ્બ્યુલન્સમાં નથી પરંતુ આખી સિસ્ટમ પર છે, અધિકારીઓ પર છે, કારણ કે 1.5-1.5 કરોડની આ બધી એમ્બ્યુલન્સ એક સાથે 3 એમ્બ્યુલન્સ છે અને કેટલા સમયથી આ કાટ ખાઈ છે કે તેના દરવાજા પણ ખુલતા નથી. સવાલ એ છે કે કરોડોના ખર્ચે આ બધી એમ્બ્યુલન્સ જ્યારે તેનું લોકાર્પણ થતું હોય છે ત્યારે નેતાઓ, અધિકારીઓ હોશે હોશે તેનું ઉદ્ઘાટન કરવા માટે આવી જાય છે. ચૂંટણી પહેલા આ બધા કાર્યક્રમ થતા હોય છે. આમ તો આ જે એમ્બ્યુલન્સ છે કોરોના સમયે આપવામાં આવી હતી, પરંતુ સવાલ એ છે કે આ એમ્બ્યુલન્સ ન મળવાને કારણે કેટલા બધા એવા લાચાર લોકો છે
વિકાસ, આપને રોકવા માંગીશ. આરએમઓ ને ફોન કરવામાં આવ્યો Gujarat First દ્વારા, પરંતુ આરએમઓ સાથે વાત કરવામાં આવી ને આરએમઓએ અમે આ સવાલ પૂછ્યો તો આપણો ફોન કાપી નાખ્યો છે. આરએમઓ પણ આના પર જવાબ નથી આપવા માંગતા. કેતન નાયક આરએમઓને અમે કોલ કરીને પૂછ્યું કે શા માટે Ambulance ધૂળ ખાઈ રહી છે, પરંતુ તેઓ કંઈ જ બોલવા તૈયાર નથી, ફોન કાપી દીધો છે. મીડિયાના સવાલોના જવાબ નથી આ તંત્ર પાસે.
જવાબ નથી અને એટલા માટે જ તે લોકો ફોન કાપી રહ્યા છે. અને મારો હમણાં હું એ વાત એ જ કરતો હતો કે કેટલા બધા એવા લોકો લાચાર હશે. આપણે ઘણા બધા દ્રશ્યો જોયા છે કે જ્યારે તેમને સુવિધા નથી મળતી તે રિક્ષામાં અથવા તો પછી કોઈ ગાડીમાં મૃતદેહ લઈ જાય છે અથવા તો દર્દીને લઈ જતા હોય છે. કદાચ તમે આજે Ambulance કાર્યરત કર્યો તો ઘણા બધા લોકોને મદદ મળી હોત. બીજી બાજુ અહીંયા આખો અડ્ડો બની ગયો છે, દારૂનો અડ્ડો. Ambulance કે જે 108 આખું આ જે મોડલ છે દેશમાં ફેમસ થયું હતું અને આ 108માં દારૂની મહેફિલો ચાલી રહી છે. કેટલી શરમજનક બાબત ગુજરાત માટે કહેવાય, કારણ કે 108માં દારૂનો અડ્ડો ચાલી રહ્યો છે. સુરતમાં એક નહીં પરંતુ ત્રણ ત્રણ Ambulance અહીંયા ચાલી રહી છે. જિલ્લા વિકાસ અધિકારી જ્યારે આ પ્રમાણે Ambulance એક્ટિવ થતી હોય છે, લોકોને આપવામાં આવતી હોય છે હોસ્પિટલોને, ત્યારે તો હોંશે હોંશે ફોટા પડાવવા આવી જાય છે, ટ્વીટ કરવામાં આવે છે કે અમે લોકો માટે Ambulance સેવા મૂકી છે, પરંતુ ખરા અર્થમાં તેમણે કેવી લોકોની આ સેવા કરી છે તે આ દ્રશ્યો પરથી આપણે સમજી શકીએ છીએ. આ જે જવાબદાર અધિકારીઓ છે તેમના પર કાયદેસરના પગલાં લેવા જોઈએ, કારણ કે આ ન માત્ર એમ્બ્યુલન્સની વાત નથી, દરેકે દરેક જે સુવિધા આપવાની વાત હોય છે તે સુવિધા લોકો સુધી પહોંચતી જ નથી. ફક્ત કાગળ પર બતાવી દેવામાં આવે છે કે અમે આટલું આ ફંડ આપ્યું છે, અમે આના માટે આ કામગીરી કરી છે, પરંતુ લોકો સુધી આ સેવા છે તે પહોંચતી જ નથી. જે આ કરોડોનું ધોવાણ થયું છે, રૂપિયા અત્યારે પાણીમાં ગયા છે, તેની જવાબદારી આખરી કોની તે નક્કી થવી જોઈએ. કશિશ.
વિકાસ, આપણે થોડા સમય પહેલા જોયું હતું કે કન્યાઓને ફાળવવામાં આવતી એ સાયકલો એ ધૂળ ખાઈ રહી હતી અને હવે એમ્બ્યુલન્સના આવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, ત્યારે આરએમઓ દ્વારા જવાબ નથી આપવામાં આવ્યો. જે અમે કોન્ટેક્ટ કરવાનો પ્રયાસ કર્યો પરંતુ અમારો ફોન એમણે કાપી નાખ્યો છે. નવી સિવિલના આરએમઓ કેતન નાયક પાસે અમારા સવાલોના જવાબ જ નથી. અમે પૂછ્યું કે તમે પ્રજાના પૈસાને આવી રીતના ભંગાર કરી દીધો છે, તમે શા માટે આ એમ્બ્યુલન્સને ધૂળ ખાવા મૂકી દીધી 4-4 વર્ષથી? એ સવાલ પૂછવામાં આવ્યો અને એમની પાસે જવાબ જ નથી. અને એ ધૂળ ખાતી Ambulance દારૂનો અડ્ડો બની ગઈ છે, દારૂની મહેફિલો જામે છે એ સો કોલ્ડ અત્યાધુનિક એમ્બ્યુલન્સમાં. તમે લોકાર્પણ સમયે પણ તમે ખૂબ ખર્ચો કરો છો, તમે પ્રજાના પૈસે લોકાર્પણ કરો છો અને પછી એ એમ્બ્યુલન્સને ધૂળ ખાવા મૂકી દો છો.